નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છે સ્વાધ્યાય 5.3 પ્રશ્ન 1માં દાખલા નંબર 3, માગેલ મુજબ પદોનો સરવાળો શોધો. શરૂઆત કરીએ. એ બરાબર 0.6, ડી બરાબર 1.7માંથી 0.6 બાદ કરો તો અહીંયા આવશે 1.1. 100 પદોનો સરવાળો શોધવાનો છે, તો એને આપણે સંકેતમાં લખીશું S100. શોધો. પદોનો સરવાળો શોધવાનું સૂત્ર Sn બરાબર n ભાગ્યા 2 કૌંસમાં 2a plus n minus 1 ગુણ્યા d. Sn એટલે કે આપણે 100 પદોનો સરવાળો શોધવાનો છે, તો S 100 બરાબર n ની કિંમત અહીંયા 100, એને ભાગ્યા કરીએ 2, 2 ગુણ્યા a ની કિંમત 0.6 પ્લસ n ની કિંમત 100 માઇનસ 1 ગુણ્યા d ની કિંમત છે 1.1. 100 ભાગ્યા 2 કરીએ તો અહીંયા જવાબ આવશે 50. 0.6 ગુણ્યા 2 કરો તો અહીંયા જવાબ આવશે 1.2, પ્લસ અહીંયા આવશે 99, એને ગુણ્યા 1.1. 50 કૌંસમાં 1.2 પ્લસ 11 નવામ 99, વધી પડી 9, 11 નવામ 99, 99 ને 9 કેટલા થાય? 108. કેટલા પોઈન્ટ કાપવાના? 1. તો અહીંયા આવશે 108.9 બરાબર 50 કૌંસમાં 108.9માં 1.2 પ્લસ કરો તો અહીંયા જવાબ આવશે 101 પોઈન્ટ, સોરી, 110.1. અને ગુણ્યા 5 કરો, 0 ને બાજુમાં રાખો, 5 એકા 5, 5 0 0, 5 એકા 5, 5 એકા 5 અને આ એક્સ્ટ્રા 0 અને એક પોઈન્ટ કાપી લો એટલે જવાબ આવશે 5505. તો આ તમારું ફાઇનલ આન્સર. આગળ જોઈએ, અપૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો કઈ રીતે કરવો? એ બરાબર 1ના છેદમાં 15, ડી બરાબર 1ના છેદમાં 12 માઇનસ 1ના છેદમાં 15. જે વિદ્યાર્થીઓને લસા કાઢતું ન આવડતું હોય તેમના માટે સીધી રીત, ચોકડી ગુણાકાર કરો અને સામસામી ગુણાકાર. 15 એકા 15, 12 એકા 12 અને 15 ગુણ્યા 12 કરો તો 180. બાદબાકી કરો, 3ના છેદમાં 180, 3 એકા 3, 3 છંગ 18, એટલે અહીંયા આવશે 1ના છેદમાં 60. આપણે 11 પદોનો સરવાળો શોધવાનો છે, તો એસએન નો અહીંયા સૂત્ર લઈએ. એસએન બરાબર n ભાગ્યા 2 કૌંસમાં 2a plus કૌંસમાં n minus 1 ગુણ્યા d. આપણે અહીંયા કેટલા પદોનો સરવાળો? 11 પદોનો સરવાળો શોધવાનો છે. તો n બરાબર 11 ભાગ્યા 2, 2 ગુણ્યા એની કિંમત 1ના છેદમાં 15 પ્લસ 11 માઇનસ 1 ગુણ્યા ડીની કિંમત મળી 1ના છેદમાં 60. 11 ભાગ્યા 2 પોઈન્ટમાં જવાબ મળે છે એટલે છેલ્લે કરીશું. અહીંયા આવશે 2ના છેદમાં 15 પ્લસ 10ના છેદમાં 60. એવી રીતે 11માંથી એક બાદ કરો 10 અને 10 એકા, અહીંયા 0 0 આપણે કટ કરીએ તો અહીંયા આવશે 11ના છેદમાં 2 કૌંસમાં 6 દુ 12 ને અહીંયા 15 એકા 15 ભાગ્યા 15 છંગ 90. આગળ 11ના છેદમાં 2 ગુણ્યા 15 ને 12, 27 ભાગ્યા 90. 9 વડે ભાગ આપો, 9 તાલી 27 છેદમાં 10, 11 તાલી 33, 10 દુ 20. આનો આન્સર મિશ્ર અપૂર્ણાંકમાં લખો, 20 એકા 20, વધ્યા કેટલા? 13. તો ફાઇનલ જવાબ આવશે 1 પૂર્ણાંક 13ના છેદમાં 20. આ કઈ રીતે આવ્યું? જ્યારે પણ સંખ્યા, છેદની સંખ્યા નાની હોય ત્યારે આપણે મિશ્ર અપૂર્ણાંકમાં જવાબ લાવી શકીએ. આ આવી રીતે આવ્યું, 20 એકા 20, વધ્યા કેટલા? 13. જે વધે તે અંશમાં, જે જવાબ આવે તે સામે અને જેના વડે ભાગ આપ્યું તે છેદમાં. ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.